નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાતત્વ ઓગણીસમી સદીના મહાન નાટ્યકાર, નોર્વેના એ મહાન લેખક હેનરિક ઇબ્સનની ખૂબ જ પ્રસિદ્ધ કૃતિ, ખૂબ જ પ્રસિદ્ધ નાટક ડોલ્સ હાઉસમાંથી લેવામાં આવ્યું છે અને એક અલગ વિચારસરણી, એક સર્જનાત્મકતા સાથે, એક ક્રાંતિ સાથે હેનરિક ઇબ્સનની મોટાભાગની કૃતિઓ એ ચીલાચાલુ રીતિરિવાજો કરતા એમના પાત્રો ઘણી વખત પોતાની જાત સાથે પણ વિદ્રોહ કરતા હોય છે. આવું જ આ કથાનક છે. ટોવાલ્ડની પત્ની નોરા. ટોવાલ્ડ એ બેંકની અંદર કામ કરતો હોય છે અને એને પ્રમોશન મળે છે અને બેંક મેનેજર બને છે. નોરા હેલ્મર ખૂબ જ સુશીલ અને સુંદર સ્ત્રી હોય છે અને પોતાના પતિના ઘર સાથે ખૂબ લાગણીથી જોડાયેલી હોય છે. એક ઘરેલું સ્ત્રીની જેમ એમના પતિની તમામ પ્રકારની સેવા ચાકરી કરે છે, એને અખૂટ પ્રેમ કરે છે, એના બાળકોને સાચવે છે. આવી સીધી સરળ નોરા એના જીવનમાં એક વખત એક એવો વળાંક આવે છે. આ વળાંક એ સ્ત્રીના, એ નોરાના જીવનને એક નવી દિશા પૂરી પાડે છે. બને છે એવું કે વર્ષો પહેલા નોરાનો પતિ ખૂબ ગંભીર માંદગીમાં પટકાયો હોય છે, ત્યારે પોતાની આર્થિક જે મુશ્કેલી છે, જે સંકળામણ છે, આના કારણે પોતાના પતિની દવા કરાવી શકે એવી સ્થિતિમાં નોરા નથી હોતી. આ સમયે પત્ની ધર્મ તરીકે એને જે વ્યાજબી લાગ્યું એવો નિર્ણય એણે લીધો. નીતિ સાથે આ નિર્ણય કેટલો બંધ બેસે છે એ પત્નીના પ્રેમે વિચાર્યું નહીં. એણે પોતાના પિતાની ડુપ્લિકેટ સહી કરી અને બેંકના એક કર્મચારી ક્રોગેટ્સ પાસેથી એમણે લોન લીધી અને ધીમે ધીમે એ લોનના હપ્તા એ ચૂકવતી પણ જતી હતી. પરંતુ આ બાબતની ખબર નોરાના પતિને નહોતી કે મારી પત્નીએ પોતાના સસરાની, એટલે કે નોરાના પિતાની ડુપ્લિકેટ સહી કરી અને લોન લીધી છે. હવે બને છે એવું કે ક્રોગેસ્ટ જે બેંકનો અન્ય કર્મચારી હોય છે એ ખૂબ અપ્રમાણિક, લંપટ અને લુચ્ચો હોય છે અને નોરાનો પતિ જ્યારે મેનેજર બને છે ત્યારે આ લંપટ કર્મચારી છે, કોગસ્ટેડ છે, એની નોકરી જવાની પૂરી શક્યતાઓ હતી. એટલે આ ખલનાયક કર્મચારીએ પોતાની નોકરી બચાવવા માટે એણે વર્ષોથી સંગ્રહી રાખેલું એ નોરાનું રહસ્ય એ નોરાના પતિ સામે ખુલ્લું કરવા માટે પત્ર લખે છે અને ધમકી પણ આપે છે કે જો મારી નોકરી ગઈ તો હું તે ડુપ્લિકેટ સહી કરી અને લોન લીધી છે એ વાત હું તારા પતિને કહી દઈશ અને તમારી પ્રતિષ્ઠાને બહુ મોટી હાનિ પહોંચી શકે એમ છે. અને કોકસ્ટેડે એવું જ કર્યું. એને નોરાના પતિ ટોલવાર્ડ ઉપર એક પત્ર લખ્યો અને વર્ષો પહેલાં એની પત્નીએ જે પોતાના પિતાની ડુપ્લિકેટ સિગ્નેચર કરી અને જે લોન લીધી હોય છે એનો પર્દાફાશ કરે છે. હવે આ રહસ્યની નોરાના પતિને જેવી ખબર પડે છે એટલે એ ઘરે આવી અને મુગ્ધ, સીધી, સરળ, લાગણીશીલ, પ્રેમાળ પત્ની એવી નોરા ઉપર ખૂબ ગુસ્સો કરે છે. એને ઘણું બધું ખરું ખોટું કહે છે અને ત્યાં સુધી કે નોરાના આત્મ સ્વાભિમાનને ઘા લાગે એ પ્રકારના કડવા વચનો કહે છે. પરંતુ પતિ તરફથી આવો ધુત્કાર, આવો તિરસ્કાર નોરાને અને નોરાના સમગ્ર વ્યક્તિત્વને હચમચાવી મૂક્યું. એનું આંતરમન કહેતું હતું કે મેં જે આ ડુપ્લિકેટ સિગ્નેચર કરી અને બેંક પાસેથી પૈસા લીધા છે એ મારા મોજશોખ માટે નથી લીધા. નોરા પોતાની જાત પાસે આ પ્રકારના એક સંવાદો સાધે છે કે મેં તો મારા પતિના બીમારી અનુસંધાને એ પૈસા લીધા, એની સારવાર કરવા માટે આ પૈસા લીધા હતા અને મારી લાગણી અને પત્ની તરીકેની મારી જે સમર્પિતતા છે એનો બદલો મને આવો મળ્યો. અને નોરા તૂટી જાય છે, અંદરથી એનું વ્યક્તિત્વ છિન્ન ભિન્ન થઈ જાય છે. પરંતુ આ નોરા હતી હેનરિક ઇબ્સનનું ક્રાંતિકારી કેરેક્ટર. એ વિલિયમ શેક્સપિયરનું ડેસ્ડિમોના નહોતી કે એ ઓથેલોનો ઘા સહન કરી લે. અને નોરા તત્કાલ એક નિર્ણય લે છે કે પોતાના પતિનું ઘર છોડી દેવું, પોતાના બાળકોને પણ છોડી દેવા. અને નોરા કરે છે એવું કે પોતાના પતિનું ઘર છોડી દે છે. થોડી ક્ષણ માટે એને ખૂબ દુઃખ થાય છે કે મેં મારા પતિ માટે આટલું કર્યું અને જે જુઠ્ઠું કર્યું છે એ એમના કલ્યાણ માટે કર્યું છે, અને એમ છતાં મારા ઉપકારનો બદલો ધન્યવાદની જગ્યાએ આવી નફરતથી મળે, અને એ ત્યાંથી જતી રહે છે.
દોસ્તો, ઓગણીસમી સદીમાં જે આ લખાણું છે, મોટાભાગે સાહિત્ય છે સમાજનું પ્રતિબિંબ છે. એ પછી શેક્સપિયરની ડેસ્ડિમોના હોય, દ્રૌપદી હોય કે મંટોનું પાત્ર હોય, આ એક કથા સતત સ્ત્રી ઉપરની, એમની પરતંત્રતા ઉપરની, એમના લાગણીના જોડાણ ઉપરની સતત સર્જકો કહેતા રહ્યા છે. પરંતુ અહીં નોરાએ એક ક્રાંતિ સર્જી છે. સમાજને કયો માર્ગ દેખાડ્યો છે એ નિર્ણય તો સમય જ કરી શકે, પરંતુ નોરા પોતાની પાસે કોઈ પણ આધાર ન હોવા છતાં એ અંતે પોતાના પતિનું ઘર છોડે છે. એ આર્થિક રીતના સ્વાયત્ત નથી, આમ છતાં પણ એ પતિનું ઘર છોડીને જતી રહે છે અને ડોલ્સ હાઉસ નાટકનો અંત પણ અહીં આવે છે. દોસ્તો, વાસ્તવમાં ઘરની સ્ત્રી એ ઢીંગલી નથી, એ ઉપભોક્તાનું રમકડું નથી, પણ એ ભારતીય પરંપરા હોય કે પાશ્ચાત્ય પરંપરા હોય, એ બેટર હાફ, એ લાઈફ પાર્ટનર, એ અર્ધાંગની, એ જીવનના તડકા છાયામાં એ બધી રીતના સહભાગી બનતી હોય છે. અને આ મરમાળો સ્પર્શ જ્યારે રુદ્ર બને છે ત્યારે પરિણામો આપણી અપેક્ષા કરતાં જુદા આવતા હોય છે. હેનરિક ઇબ્સને આ નાટકના નોરાના પાત્ર દ્વારા સ્ત્રી માનસની અંદર એક ક્રાંતિનું બીજ વાવ્યું છે. ધન્યવાદ.